એ ભાઈ અગુ ભુવા, સદા ભુવા, એ હું નોરતોના કડોદરાની શિકોતર માતા દરેકને જય કહું છું. ઢોલી પાવળિયા, એ આ સધીના મોડવે મારા દેવનો ભગવાન રાજી છે. એ મારો દ્વારકાનો નાથ આયા જ્યાંનું દરેકનું મારો ભગવાન પાર પાડશે ભાઈ. વગાડ હું
મારી પાટણવાળા
એ ભાઈ વગોડો સધીના અને લાખડીજીના ભગવાનના ઓના કોટાનો તોલ એક છે. એ ઓના દીવાની ઓર રાખજો, ઓના તોલમાં કોઈ ફેર થાય નહીં. હા, તમારું ગરપણ હશે એવું ને એવું ગરપણ સદાય રખાવશે ભાઈ.
મારી
એ ભાઈ અમદાવાદ ગણો, દવાડા ગણો, એ આ સધીની ધજાના ઓના ઢોલ વાજી ગયા. એ ગોડાભાઈ, તે તમારું માણસોનું આગુ પાછું વેળા થાહે, પણ ઓની વેળા આગી પાછી થાહે નહીં. એ પડી ઓનો ભાવ હશે. એ રાતમાં ટોપું ન કરાતો દેવનું કેવું છે.
એ સ્વભાવવાળો કળ કુવાસીએ મજા. આ આવનાર જાનારને આ સધીના ભગવાન મારા શિકોતરના રોમ દરેકની લાજ રાખશે ભાઈ. વડાભાઈ, આજનો અવસર હોનાનો, બે હાથે આલ્યુના સધી હજાર હાથે જમી જહન લઈ લે હે. અને તમારે મોડું વહેલું થયું છે, પણ આ વાપરાનો બદલામાં એના આલવા મોડું વહેલું નહીં થાય લ્યા. એ ભાઈ, દરેકના જય. મારો ભગવાન દ્વારકાનો નાથ દરેકની લાજ રાખશે ભાઈ.
એ રબારીઓ, આખી સભાનું ખૂબ છે. આ મોડવો લાખણજીના સદીના મોડવો ખૂબ હું ખટરાણી માતા ખૂબ ગયા કી મારી વિહોતરને ખૂબ ખમા, ગાય કુંવરસી ખમા, એવા મારા ભગવાન શિવજી ખૂબ જય કર્યા છે. રબારીઓ, આખા સભાનો ખૂબ ખમાનો મજા.
આવજે આવજે મારું ઉઠ્યા.
એ સભાવાળો, મારી પંચો, હું હીરા ખોપલાની વિહત માતા આવી. મારી વિહતના ખૂબ જાજા રોમ રોમ છું ભાઈ. મહેમાનો, કુવાસીઓ, મારી બુનો, દરેકના મારી વિહતના જાજા રોમ રોમ છું. આ સધીની રમેણ હતી, મારી વિહતના વાયક હતું. ઘર ધણીને વાપર્યું છે, પણ જો કદી હવાયું મારી સધી અને વિહત મેળી મળીને જો ના હાલે તો
મારા સવાલના જવાબ દેવાયો.
એમ સભાવાળો મુક્તાની મેલડી આવી. મારા મેલડીના જાજા રોમ રોમ છું ભાઈ. હો, હું ગણપતની મેલડી છું. ખૂબ હારું મજા. બોલો વાઘુભાઈ.
મારા જોયા દેરાયો, મારો સગડી સભાનો મુખ દેરાયો.
એ ભાઈ, દરેકની જય. દવાડા ખરદાના કોઘોરો, વાઘુ ભુવા, શેધા ભુવા, કલેણ કોંજી, ગોડા, રણછોડ, લલ્લુ. એ હું ચડાણે ખોભલિયાની ખુમા નથોની વિહત મેલડી વાઘુ ભુવા. મારા અડધા અંગનું હગું છે, મારો 100 વરનો હંગાત છે. એ ભાઈ આનંદ છે. આ ફૂલે ચંદડીએ શેધા ભુવા, હું ચડાહણાના ગોભલિયાની ખુમા નથુની વિહત મેલડી અમરત કોઘોરો.
અમદાવાદથી પોટલું બોધીને કાલના ગોડા લેખ વના સમય વના કોઈ બનતું નથી. તે પોટલાનો વજન કદાચ માથે ઉપાડીને તમે હું ખડદે નમ્યા હશો, પણ હું ચડાણે ગોભલ્યાની ખુમા નથુની વિહત મેડી વિઠા ભગતની માતા એવું બોલું છું. પદના વીરાએ વાની સિલેટ કોરીએ છે ને એમાં આંકડો બાજુમાં રહે. હું ગીતાની માતા છું અને આંકડો પડાઈને તમારા આંકડામાં હવે જો માઇનસ થવા દઉં તો હું ખુમાની વિહત નથી રબારી.
દવાડા મારી ગોપી મનોરના માઢની વિહેતાવો.
હવાર દાડો ઉગશે, અમૃત ભોણું સધી લાખણથી લઈ લે હે ગોડા. મારા વિહત મેડીના ભગવાન એવું બોલે છે, મહાદેવ કાશીમ જતા રહ્યા, બોલ કાશીમ જાતો નહીં. તે ચોપડે જમા ત્રણે ભાઈઓને હવાઈ મજા મારા વિહતના રોમ એવું બોલી રહ્યા છે. મારા આવનાર મહેમાનોને મજા, સધીના મહેમાનોને મજા ભાઈ દરેકની જાય. બોલો રાજા રણછોડની.
મારી આશા ઓઢણાની ઓઢનારી આવો. મારી ગાડી ગાધન ગાડી મારી મારી હોના ચોરીના સતારાની સાયા.
ભાઈ સભાવાળો દરેકની છે. હારું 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 ભાઈ, આ વેળાઈ દરેકની છે. હોરો ખૂબ ખમા બોલું છું ભાઈ. આ ભૂલે મજા, ભણ પિયાલ મજા. હા ભાઈ, ખૂબ મજા. ગામ ગામના મહેમાનો આ કોકોના નેહડે નમ્યા છો, એનું પરમાણ આ કોકોની માતા નહીં જવા દે. હું ઘુમાહર તલાણા કાંભલ્યાની ચાઉણ ચહેર છું.
હા ભાઈ, સેધા ગોંડા શોભા રાજુ, એ ભાઈ આલ્યાનું પ્રમાણ જાહેર નહીં, આ દીવાનો રામ લાજ રાખશે, એવો દવારકોનો નાથ લાજ રાખશે ભાઈ. આ નેહડે મજા, એવું હું ખુમા નથાની માતા કહું છું ભાઈ. સભાવાળો દરેકની જય બોલો રણછોડ.
મારી ગોભલિયાની દેવી, મારી માધવજીની.
એ ભક્તો, સભાવાળો દરેકના મજા. બાગજી ભુવા, એ સાધા રબારીઓ, કોંજી કલ્યાણ, એ ગોડા રબારીઓ, દરેકને મજા. એમાં અમારી નાતની માતા ખમા ખુશું ભાઈ. આનંદ સ્વયં પ્રભુ આનંદ રાખશે એવું હું ખોબલાની માતા ખમા ખુશું. તે તમારું વાલાનું પ્રમાણ તે ભગવાન નાખશે, હું માતા ઉકું છું. જો ભાઈ, મજા મજા મજા. પ્રભુ કહી રહ્યો છે, હું માતા ખમા કહી દઈશું. જય ભગવાન. દરેક મજા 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 આવે કે મજા.
જય માં.
માગે માગે અલ્યા ભાઈ, ઝાપડવું છે.
હે સભાવાળો વઘણો સુરા પાવળિયા, હું સભાની માતા છું. આ મંડળી મજા. હે આ તો સદીના ને વગણ નાથ નમી છો. જાઓ ભાઈ, સયંતી હવાયું તમારું એક પગથિયું સડતું રહે, હું માતા બોલું છું. એ ભાઈઓ, હું તો હારી મંડળની વાઘુ ભુવા છે. એ ભાઈ, સયંતી હવાયું દૂધ બાજરી દીકરા દેવી હાલે છે. કોઈ રોક વેપાર થવા દીધો નહીં, રોક વેપાર થવા દે નહીં. હા, કોઈ દાડો તમને વાગુ બુવા કોને સરતા પગથિયા રાખ્યો છું. દુનિયામાં ગોઘળનું નામ રાખ્યું છે. આવો હું ચેહર માતા બોલું છું.
મારી નાત વિહોદરની એ મુખીન મોની દૂધના બાગડી.
કે ભાઈ, એવી પળની બેઠેલી છે, તે પળની બેઠી છે દંદાડાના વાઘોરનું પૂંપરું બોલે પણ દેવી બોલી પાળે છે. તેવી પળના થોર મારેલા છે, તેના થોર વાજે જઈશું, તે આ નિશાને બોલે જાય છે, નિશાને પડે જાય છે. તે દેવી વેણની બંધી માતા છે. જો હા નાથનો મજા આયેલા મહેમાન પરુણ મજા.
સદા ભુવા ભુવા ઠાકોરના ઉપલ્યા
હે સુરાભાઈ, પકા ગોબલે તમારે મજા. એ ભગવાન.